બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કનૈયા લાલ કી જય.
કાલે આપણે જોયું કે કરણ રાજા બ્રાહ્મણ બનીને પરશુરામ કર્ણથી વિદ્યા ભણવા જાય છે ને સુખી રીતે વિદ્યા ભણીને આવે છે અને ગુરુને ખબર પડી જાય છે કે ગુરુ યુદ્ધ કરવા આવે છે કરણ રાજા જોડે. તો આપણે આગળ જોઈશું. કડવું 50મું છે. વૈશંપાયે એન પર બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું યુદ્ધટનો મહિમાય. કર્ણના વચન સુન્યા ગુરુએ કોપ્યા અપરંપાર. સામા સામી ધનુષ ચઢાયા, કાળમાં કીધા ટંકાર. પછી બળવંતાએ બાણ લીધા ને મંત્ર ભણ્યા ભણીને મારે. ગુરુ ને કર્ણ રાજાનું યુદ્ધ ચાલુ થયું છે ને આયુધ લઈ લીધા છે હાથે અને મંત્ર ભણીને એકબીજાને મારવા વળગ્યા. અગણિત ના છૂટે ખર તૂટે ને મુખથી પોકાર પોઢ પોકારે. થાય બહુ ઉષ્ટી કાયા કષ્ટી પડે છે પૂર્ણ પેર. લડતા વળતા પાસા ન પડતા થાય કાર મોકેર. એક દિવસ તો આમ ચાલ્યું, બીજો દિવસ થાય. એક દિવસ લગીન યુદ્ધ ચાલ્યું ને બીજા દિવસે યુદ્ધ, એક દિવસ યુદ્ધ ચાલ્યું એટલે મોજે બંધ કરી દે રથમાં.
મોજે બંધ કરી દીધું.
પછી બીજા દિવસે પાછું યુદ્ધ ચાલુ કર્યું. એક આખો દિવસ યુદ્ધ થયું, કોઈ હાયરું જીત્યું નહીં, એટલે પાછું બીજા દિવસે યુદ્ધ ચાલુ થયું છે.
કઈ
તે દિન બાજ્યા ઘના ગાજ્યા, લાજ્યા નહીં મન માય. પરશુરામને ફાફા મરાવે આવી કવચની રે સટ. પરશુરામને ફાફા મરાવે એટલે પરશુરામનું કઈ ચાલતું નહીં,
જરાય કવચ પહેરેલું છે.
કવચ છે એટલે
કારણ કે કરણને 99 કવચ આપેલા છે. કોણ?
99 કવચ ગુરુએ જ આપેલા છે.
આ ગુરુએ જ આપેલા છે. ગુરુ પછી ખબર પડી એક દિવસ જ્યાં પછી કે મેં એને કવચ આવેલા એટલે એને કશું થતું નહીં. 99 મંત્રનું કવચ, 99 બાણ મારી તોડ્યા તરત. 99 બાણ મારીને કવચ 99 99 તોડી કાઢ્યા.
તો
કવચ વિનાનો કરણ બન્યો ને પછી વાગ્યા વઘવા માંડ્યો મારો. ભોક્યા ભલોડા ગાજ્યા ગુરુ શરીર પર અપાર. એટલે કરણ કાયર થઈને તરફ દે તે વાર. પછી ગુરુએ રથન ભાગ્યો માર્યા ચાર ટોખાર. પછી ગુરુએ રથ ભાગ કર્યો કરણનો ને એના ટોખારને માર નાખ્યા એટલે ઘોડા.
ઘોડા ઘોડા ચાર ઘોડા.
તે પછી રૂવાડે રૂવાડે બીજો ને જીવે જીન કર્ય છેક છેક. તો પણ બળિયો બાજ્યો રહ્યો ગુરુબાન ગયું એક.
કરણને બહુ જ બોનો વાગ્યો, ચાઇની જેવું શરીર થઈ ગયું, પણ કરણ હજુ હિંમત હારતો નહીં. એમ પછી ગુરુએ એક મંત્ર પર એક બોન લીધું. કયું લીધું? બાણ માર્યું વજ્ર સરખું ને વીંધી નાખ્યો કરણનો ભુજ. ભુજ એટલે હાથ, હાથને માર્યું બોન ગુરુએ. તવ આયુધ હેઠા પડ્યા ને કરણ થઈ શરીર ધ્રુજે. ગુરુએ પછી કીધી ગર્જના ને પુનઃ પોરા કમ માડે. ફરસી લીધી પરશુરામે રથમાંથી ઉતર્યા. પરશુરામના ફરસી રાખતા હતા પરશુરામ, એમનું હથિયાર કહેવાય
ફરસી. હથિયાર.
હા.
પરશુરામ.
હવે.
પરશુરામ ફરસી લઈને રથમાં ઉતરા ને
આડપીન જવાનું.
હા.
હવે કરણ રાજા પર ચડીને મારશે.
હમ.
દોટ મૂકી કોટ ઝાલી નાખ્યો કરણ ને ધરન. કરણને નીચે પાડી દીધો. રોષ ભરેલા હૈયે બેઠા ને આનું તારું મરણ. બે દિન લગી યુદ્ધ જોયું નારદ જાણ્યું કરણ મળશે.
નારદ મુનિએ જોઈને.
નારદ યુદ્ધ જ જોયા હતા, એમને મજા આવે યુદ્ધ જોવાની.
એ તો વધારે હોય.
યુદ્ધ જોતા હતા અને કરણ એ નારદજીને ખબર પડી કે હવે કરણ મરી જશે, હવે કરણને બચાવવું તો એ કઈ બીજે યુદ્ધ કર જોવાનું મેળ પડે,
જશે.
મજા જોવાની.
એટલે કરણને જીવતો રાખવું પડે. એવું કોણ કે? નારદજી. જીવતો હશે તો કોક જગ્યાએ લડાડવા રે થાશે. એમ જાણી ગયા સૂર્યની પાસે બોલ્યા મુખ વચન. જાવો મુકાવો પરશુ મારે છે મળે કર ટમટન.
મારો પુત્ર મારે.
કોણ પાસે ગયા નારદ ઋષિ?
સૂર્ય.
સૂર્યદેવ પાસે.
સૂર્યદેવ પાસે ગયા અને સૂર્યદેવને કીધું કે જાઓ, પેલો તમારો પરશુરામ છે તે પેલો તમારા છોકરાને મારી નાખશે, કે તમારો છોકરો મરી જશે તમે શું કરશો પછી, એવું કીધું છે.
માઇનસ.
એટલે બીજું રૂપ રવિ આયા ને બોલ્યા મુખે એમ. રવિ એટલે સૂર્ય, બીજું રૂપ લઈને આવ્યા છે. એક સૂર્ય એટલે ઉગે તે સૂર્ય, અને બીજું રૂપ લીધું પાહુને અહીંયા ઘડી આયા.
અહીંયા અવતાર અંધારું થઈ જાય.
ઓળે મહારાજ વગર વાગે મુજ સૂતને મારો કેમ? મારા પુત્રનો વાક હું છે કે એવું કે સૂર્યદેવ પરશુરામ. પશુ કહે મને પાપ લગાડ્યું માટે કરું એનો કાર. સૂર્ય કહે એનો મારો તો હું પરવરું પાતાળમાં.
સૂર્યદેવ.
સૂર્યદેવ કે જો મારા પુત્રને મારી નાખશો તો હું પાતાળમાં નાહી જઈશ.
બેસી જાઓ.
સૂર્યદેવ એટલે અવનીમાં અંધકાર રહેશે ને અટકાશે સહુ આપ. અન્ન જળની આવરદા અટકશે તે સહુ તમને પાપ.
તાકી એવું કહે છે સૂર્યદેવ કે હું પાતાળમાં નાહી જઈશ તો બધું કશું ઉગે નહીં, અન્ન નહીં ઉગે, જળ નહીં, બધું અટકી જશે ને એ બધું પાપ તમને લાગશે. ગુરુને એવું કીધું. તબ પશુએ એમ વિચાર્યું ક્યાં લઈ વિશ્વનું પાપ. રોષમાં ઉઠ્યા, ઉપરથી ઉઠ્યા ને દીધો કર્ણને શાપ. કર્ણ રાજાને શાપ આપે છે ગુરુ. 2 દિવસ પછી યુદ્ધ થયું.
યુદ્ધ પેલો નાહી અને વચ્ચે યુદ્ધ થયું.
એ જ ને, તો કર્ણ રાજાનું ને પરશુરામનું.
સૂર્યદેવ આયા.
પછી સૂર્યદેવ આયા અને બતાવી દીધો કર્ણ.
એમ બરાબર. એમની છોકરો.
ને પછી ગુરુએ છોડી તો દીધો, પણ શાપ આપે છે ગુરુ હવે કર્ણને. કયો શાપ આપે? જ્યાં 2 દિન સુધી યુદ્ધ કરે ત્યાં તારું રથ ચક્ર ભૂમિમાં જાજો. બીજા દિવસે ત્રીજા પોરે પ્રાણ જ તારા ટરજો. એમ કઈ જઈ રથે બિરાજ્યા ને ભૂલ્યા લેવાના રે બાન.
હમ.
સૂટને સોડાવી સૂર્ય નારાયણ થયા અંતર ધ્યાન. વલન પછી કરણ રાય ચાલ્યા ને જાય હસ્તિનાપુર. જટા વલ્લભ વડે ઈચ્છા ઉપની ઉર. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ભગવાન.